જય ધુંધળીનાથ મહારાજ. તેદુની વાત હાલી આવે છે. અડધી સાચી ને અડધી ખોટી. હજાર વરસ જૂની એ વાત. કોણ જાણે શી બાબત હશે? એટલું બોલીને બુઢ્ઢા માલધારીએ દિશાઓને છેડે મીટ માંડી. એક હજાર વરસ પહેલાંના અક્ષરો વાંચ્યા. થોડુંક હસ્યો. ડાંગના ટેકે ઊભા ઊભા એણે ચલમ સળગાવી. એની ધોળી દાઢીમાંથી ધુમાડા નીતરવા લાગ્યા. ગોટેગોટા ઊંચે ચડવા લાગ્યા. મોં મલકાવી એણે કહ્યું. ઈ બધું આવું ભાઈ. આ ધુમાડા જેવું અમારા સૌરાષ્ટ્રમાં ટાઢા પહોરના ગપાટા હાલે છે. હું તો આ ઢાંગને ડુંગરે ડાંગને ટેકે ચલમ ચેતવું છું ત્યારે તો મને સિદ્ધનાથ અને ધૂંધળીનાથની જોડી જીવતી જાગતી લાગે છે ભાઈ. હજાર વરસ પણ મારી આંખના પલકારા જેટલા જ બની જાય છે ભાઈ. આ ધુમાડાની ફૂંક જેવો ધૂંધવર્ણો ધૂંધળીનાથ અને આ આગની ઝાળ જેવો હેમવર્ણો રૂડો સિદ્ધનાથ હાજરાહજૂર લાગે છે ભાઈ. વા ત તો કહો. શી વાત ભાઈ? ઈ તો ટાઢા પહોરના બે ઘડીક ગપાટા હાંકીને ડોબા ચારીએ. થોડીક રાત ખૂટે. આ તો વેલાની વાત મોઢે મોઢેમોઢ હાલી આવે. એના આંકડા થોડી કોઈ માંડેલ છે? એટલું બોલતાં એની આંખમાં ચલમનો કેફ ચડતો ગયો. આંખના ખૂણા લાલચટક બન્યા અને ડાંગના ટેકે અજવાળી રાતમાં તેણે વાત માંડી. ધૂંધળીનાથનું અસલ નામ ધૂંધો. જાતને કોળી હતો. વાંસાવડ ડીમનો રહેતો. હું પીઉં છું એવી બજારના વાડા વાવતો. જલમ કોળીને પેટ પણ જીવ પરોવાણો. દયા દાનમાં હિંસા ન કરે. વર્ષે વરસ બજારના પડતા વેચીને જાય ગિરનારને મેળે. નાણું હોય એટલું ગરીબ બગલ બારણે ખવરાવી દે. પાછે આવીને બજાર વાવવા માંડે. ધીરે ધીરે તે ધૂંધો ગિરનાર બેય એકાકાર થવા માંડ્યા. જેવું ધ્યાન તેવું દિલ. ગજું જેવું અન્ન તેવો ઓડકાર. ધૂંધાને ગિરનારનું જ ધ્યાન રાતને દી લાગી ગયું. એનો આત્મા વધવા માંડ્યો. સંસારની ગાંઠ વછૂટી ગઈ. બજારના વાડા ગાયું પાસે ભેળવીને એ ગિરનારમાં ચાલ્યો ગયો. કોઈક ટૂંક ઉપર બેસીને ધૂણી ધખાવી તપસ્યા આદરી દીધી. એમ બાર વરસ ગિરનારની ગુફાઓમાંથી ગેબના શબ્દ સંભળાણા કે ધૂંધળીનાથ, ધૂંધળીનાથ, નવનાથ ભેળો દસમો નાથ તું ધૂંધો. અહલાંકે શબ્દને સાથે ગુરુદત્ત ધ્યાન ધર્યું અને નવ નાથોનું સ્મરણ કરતા તે જોગ સિદ્ધિ મચ્છેન્દર નાથ, જલંધરનાથ, શાંતિનાથ અવનવા નવનાથો ગુરુની સન્મુખ હાજર થઈ ગુરુ બોલ્યા, જોગંદરો, આપણી જમાતમાં આજ નવ નવો સિદ્ધ આવ્યો છે. તમે નવનાથ ભેળો એ દસમો ધૂંધળીનાથ તમારી પતંગમાં જગમાં પૂજાશે. મારો આશીર્વાદ છે. તમારી ચલમ સાફી એને આપો. જોગંદરનાથ બધા ભેળા થાય ત્યારે એક સાફીએ ચલમ પીએ, બીજાને ચલમ આપે પણ સાફી ન આપે. ધૂંધળીનાથને ચલમ આપી સાફી આપતા નવે સિદ્ધો કચવાણા. ગુરુદેવે કારણ પૂછ્યું. નવનાથોએ ખુલાસો કર્યો, ગુરુદેવ, ધૂંધો નાથ ખરો પણ એનું દૂધ હલકું છે. એ દૂધ કોક દી એણે હાથે કોક કાળો કામો કરાવશે. એટલે ધૂંધળીનાથજી હજી વધારે તપ કરે, વધારે શુદ્ધિ કરે, પછી અમે સાફ સાફી આપીએ. અને ગુરુદત્તનો બોલ પડ્યો કે ધૂંધળીનાથ, બાર વર્ષ બીજા આબુમાં જઈ ધૂણી પ્રગટો. જાઓ બાપ, ચોરાસી સિદ્ધની પતંગમાં તમારી વાટ જોવાશે. આબુની અવધિ પણ પૂરી થઈ અને તપ કરી ધૂંધળીનાથ પાછા ગુરુ પાસે આવ્યા. ફરી ગુરુએ નવ નાથને હાજર કર્યા અને બધાને સાથે મળીને એક સાફીએ ચલમ પીધી. પણ નવનાથ અંદરોઅંદર કહેવા લાગ્યા કે આનાથી તપ જીરવાશે નહીં, એ હલકું દૂધ છે. કોક દી ને કોક દી એ ન કરવાનો કામો કરી બેસશે. તેજની જીવત જ્યોત જેવા ધૂંધળીનાથ જગતમાં ઘૂમવા લાગ્યા. ઘૂમતા ઘૂમતા અરવલ્લીને ડુંગરે ચિત્તોડગઢમાં એનું આવવું થયું. ચિત્તોડના રાણા ગુરુને ઝાઝા માન દીધા. ગુરુના ચરણોમાં પડીને રાણો રાતે પાણી રોયા. રાણા હભર ભર્યા રાજ્યમાં સવાશેર માટીની ખોટ હતી. મરણ ટાણે બાપની આગ લઈને મોઢામાં આગળ હાલનારો દીકરો નહોતો. ધૂંધળીનાથે ધ્યાન ધર્યું. રાણાના ભાગ્યમાં એણે બે દીકરા લખ્યા વાંચ્યા, પણ એક જોગીને એક સંસારી. એણે કહ્યું, રાણાજી, બાર વરસે પાછે આવું, બે કુંવર તારે ઘરે રમતા હશે. ગુરુની આજ્ઞા છે કે આમાંથી એક તારો ને એક મારો, તૈયાર રાખજે. તે દી હું આંસુ પાડવા બેસીશ. માં, બાર વર્ષે પાછો આવું છું.
બાર વરસને જાતાં શી વાર? જટાધારી જોગીએ ચિત્તોડને પાદર અલખ જગાવ્યો જેટલે રાજા-રાણી બેય રાજકુંવરને આંગળીએ લઈ બહાર નીકળ્યા. બેમાંથી એક ઘરડા લુગડે ભાંગી પડતો અને બીજો મેલે ઘેલે પરવેશ. રાજા-રાણી કુંડ કરીને તેજેલો દીકરો રાખવા માંગતા હતા, પણ તેજની વિભૂતિ કાંઈ મેલે લુગડે ઢાંકી રહે? ને એ ધૂંધળીનાથની નજર બહાર રહે? મેલા ઘેલાને જ જોગીએ ઉપાડી લીધો. બાર વરસનો બાળકો દોડ દઈને ગુરુને કાંડે બાઝી ગયો. માતા-પિતાની નજરે નજરે દેખે તેમ એ બાર વરસના બાળકને માથું મુંડાવી, ભગવા પહેરાવી, ભભૂત ધળી ચાલી નીકળ્યા. રાજા-રાણી ખોબે ખોબે આંસુ પડતાં ચિત્તોડગઢ પાછા વળ્યા. ધૂંધળીનાથે ચેલાને સિદ્ધનાથ કરી થાપ્યો. એના કાનમાં ગુરુમંત્ર ફૂંક્યો અને ભેખના પાઠ ભણાવતાં ભણાવતાં આ આપણે ઊભા છીએ ત્યાં આવી પહોંચ્યા. આ ઢાંક તે દી નહોતું. આહતી તો પ્રેહપાટણ નગરી હતી. ચેલાઓને ગુરુએ કહ્યું, "બાપ, હું આ ડુંગરામાં બાર વરસની સમાધિ લગાવું છું. તમે સૌ ઘરોઘર ઝોળી ફેરવી આહ સદાવ્રત રાખજો. ભૂખ્યા, દુખ્યા અને અપંગોને પોતાના ગણી પાળજો. મારી તપસ્યા પુણ્યાઈ પૂરજો." એમ બોલીને ધૂંધળીનાથે આસન વાળ્યું. વાંસેથી ચેલાઓની કેવી ગતિ થઈ? નગરી ઝોળી ફેરવે પણ કોઈ ચપટી લોટ ન દીધો. દાયમાનો છાંટોય ન મળે એવા લોકો વસતા'તા. પણ સત્તર-અઢાર વરસનો સિદ્ધનાથ તો રાજનું બીજ હતું, સમજુ હતો. એણે અકેક ચેલાને અકેક કુહાડો પકડાવી કહ્યું કે પહાડમાં લાકડાં વાઢી નગરમાં જઈ ભારીઓ વેચો અને આપ મહેનતથી ઉદર ભરો. જોગીનો ધરમ હરામનું ખાવાનો ન હોય. કોઠારમાં જ નહીં, જાઓ જંગલમાં. બીજે દી, ત્રીજે દી અને ચોથે દી થતાં તો કુહાડા મેલી મેલી બધા ચેલાઓ મારગ માપ્યા. બાકી રહ્યો એક બાળો સિદ્ધનાથ. રાણા કુંડળનું બીજ, એમાં ફેર ન પડે. પ્રભાતનું ઝાડવાને પાણી પાઈ સિદ્ધનાથ વનમાં ઊપડી જાય. સાંજે બળતણ ભારી બાંધી શહેરમાં વેચી આવે. નાણું નહીં જેવું નીપજે તેનો લોટ લે. આખા ગામમાં એક જ ડોશી એવી નીકળી કે જે રોટલો ટીપી આપે. તે હતી કુંભારની ડોશી. અઢાર વરસ, સુંવાળા રૂપાળા વાળ. જોગી જોઈ ડોશી લઈ લઈ હેત ઢોળે. જય ધૂંધળીનાથ. ભાગ બે જલ્દી આવશે.